નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચા એક એવું પીણું છે જેની લત અંગ્રેજો આપણને લગાડી ગયા છે. ચાના કારણે આપણો ખોરાક ઓછો થઈ ગયો છે. એવામાં ઘણા લોકોને તો દિવસભરમાં ઢગલાબંધ વાર ચા પીવાની આદત હોય છે. આ આદત તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ઘણા લોકોને ચાની લત લાગી જાય છે અને તેઓ દિવસભરમાં સાત આઠ કપ ચા પીતા હોય છે. આવું કરવું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકે છે. વધુ પડતી ચા પીવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. દરેક વ્યક્તિ આ વિશે જાણવું જરૂરી છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે હેલ્થલાઇન રિપોર્ટ અનુસાર લોકોએ દિવસમાં ત્રણ કે ચાર કપથી વધુ ચા ના પીવી જોઈએ. જો તમે એક દિવસમાં સાતસો દસ એમએલથી વધુ ચા પીવો છો તો ઘણી ગંભીર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તેનાથી ઘણી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, ઘણા સંશોધનમાં એ વાત પણ સામે આવી છે કે વધુ પડતી મીઠી ચા પીવાથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, લીવર સહિત અનેક ગંભીર બીમારીઓનું જોખમ પણ વધી જાય છે. આવી સ્થિતિમાં તમામ લોકોએ ધ્યાનથી ચા ચાનું સેવન કરવું જોઈએ અને વધુ પડતા સેવનથી બચવું જોઈએ, કારણ કે આવી બેરોજગારી ખૂબ જ મોંઘી પડી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.